આજે બોટાદમાં જે કડદાકાંડને લઈને જે ઘટના ઘટી, એમાં જે નિર્દોષ લોકો છે તે બાબતે આપનું જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે શું કહેવું છે, મયુરભાઈ?
જે હળદરની અંદર ઘટના ઘટી તેના માટે હળદર ગામના આગેવાનો, સરપંચશ્રીઓ અને અસંખ્ય આગેવાનો મળ્યા હતા આજે. તેમાં જે પોલીસ સાથે હાથાપાઈ થઈ તેની અંદર ઘણા નિર્દોષ લોકો પણ આવી ગયા છે. તો એ લોકોને રજૂઆત અમે સાંભળીને અમે બોટાદ એસપી શ્રીને પણ, પોલીસ તંત્રને પણ રજૂઆત કરી છે કે જે ખરેખર આમાં નિર્દોષ લોકો છે એને છોડી દેવામાં આવે અને જે ખરેખર કસૂરવાર છે એની ઉપર યોગ્ય કાર્યવાહી.
ગીર ગઢડા.
ઓકે.